હેલો ફ્રેન્ડ, મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. કેમ છો તમે બધા? હર હર મહાદેવ. તો આજે છે ને આપણે એક ગેમ લઈને આવ્યા છીએ, જે તમને કહેશે સાહેબ.
એક ગેમ છે, નવી જ છે, તને પણ ખબર નથી. તો
મને નથી ખબર કે શું છે.
હવે સ્ક્રીન આપણે ગેમ બાજુ કરીએ, બરોબર?
અને મને થોડીક શરદી છે તો જાતું કરજો.
એટલે થોડુંક પરેશાન થાય છે, એટલે થોડીક હેરાન થાય છે.
હેરાન થશે.
હા હા, ચલો.
જો નેહા, આમાં છે ને બધા નામ લખેલા છે, બરોબર?
હા. હમ.
રામ અને સીતાનું નામ લખેલું છે.
હમ, સીતા.
હા, અને રામ ઉપર જો ખૂણા ઉપર છે, બરોબર?
હા, આરામ.
પછી કૃષ્ણ અને રાધાનું નામ લખેલું છે
કૃષ્ણ ને રાધા.
અને શિવ અને પાર્વતીનું નામ લખેલું છે.
હમ.
હવે તારે આવી રીતે બંનેના બધાના જોડકા છે ને એ પેનથી જોડવાના છે, કે રામને સીતા સાથે જોડવાના, કૃષ્ણને રાધા સાથે જોડવાના અને શિવને પાર્વતી સાથે જોડવાના.
હમ હમ. હમ.
પણ શરત એટલી છે કે એકબીજાની લાઈન એકબીજાને ક્રોસ ન થવી જોઈએ, એકબીજાની ઉપર લાઈન ન આવવી જોઈએ, એવી રીતે બધાને જોડવાના છે. તો આ ટાસ્ક છે,
હમ. હમ.
બરોબર છે?
એટલે આયા સીતા નામ રામ આમ કર્યા તો પછી આનું ઉપર આમ લાઈન.
હા, ઉપર ન આવવી જોઈએ, ક્રોસ ન થવી જોઈએ.
ઓકે, ચલો ટ્રાય.
પપ્પા મારે
ચલો, થઈ જાવ શરૂ. ચલો નેહા, રેડી?
હું રેડી છું, પણ ઉપરથી લાઈટ એ વહી ગઈ.
લાઇટ વગી, કાંઈ વાંધો નહીં, આપણે હાલો.
ઓકે, ચાલો સ્ટાર્ટ.
ચલો ચલો, જોડવા માંડો, હાલો.
પપ્પા, મારે ગેમ રમવી.
હા, કયો છું શું?
ચલો ચલો, શું થાય છે હવે? એક રામને સીતા સાથે મેળવા, બીજું કરો, હાલો.
કઈ આઈડિયા આવતો જ નથી. હવે આ એક કામ થઈ જાય એટલે પછી તો રાધા પાર્વતી આ બાજુ રહી ગયા, શિવ ને કૃષ્ણ ઓલી બાજુ રહી ગયા.
એ તો ગેમ છે, એ તો ટાસ્ક છે. ઇઝી હોય તો ટાસ્ક થોડું કહેવાય.
એટલે
નહીં, એમ ક્રોસ નહીં કરવાનું, લાઈન ક્રોસ થાય તો ખોટું.
ક્રોસ નહીં કરવાનું કા? તો હવે આપણે કરશું
શિવ પાર્વતી, ઓકે.
પછી
પછી શિવ પાર્વતી તો થઈ ગયા છે, હવે પાર્વતીજીને ક્યાં લઈ જશો બિચારાને?
શું કરી? શિવ પાર્વતી થઈ ગયા ને હવે, બરોબર?
રાધા કૃષ્ણ થઈ ગયા, બિચારા રામ ભગવાનને એવું વાંક કાંઈ ખરો?
એલા લે, અહીંયા તો ક્રોસ થાય,
ક્રોસ નહીં કરવાનું ને?
ઉપરથી જ નહીં લેવા.
નહીં, ઉપરથી નહીં લેવાનું.
ખોટું આવે ભાઈ, ખોટું આવે.
ચલો.
આમ જો, આમ મારે આમ થોડાક સામે આવીને મારો ગરમી, મારો પરસેવો દેખાડો. જો મિત્રો, લાઇટ છે નહીં અને આ એક તો મને શરદી થઈ ગઈ છે અને ઉપરથી લાઇટ નથી અને સાહેબે મને આવી રીતના ફસાવી છે અને હું આવી ગરમીમાં આ કરું છું.
પરસેવા.
તો તમે લોકો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ તો કમ્પલસરી કરી દેજો. આમ જોવો, મને ગરમી જો, પરસેવો.
અને જે નવા આવ્યા હોય, ન્યુ આવ્યા હોય,
અને ઉપરથી આમાં મને કાંઈ ઉપરથી જાય છે મારે.
સમય.
પણ એમાં એવું છે કે રામ ભગવાનને છે ને સીતાજીને મળતા કેટલી વાર લાગી હતી ખબર છે ને? વનવાસ આવ્યો તો સીતાજીને, તો વાર તો લાગે જ ને.
હા, સાચી વાત છે. તો રાધા કૃષ્ણ તો મેં આમાં કર્યું, બરોબર? હવે કૃષ્ણ રહ્યા ને, કૃષ્ણ તો અહીંથી ક્રોસ થાય યાર, ન ચાલે, ન ચાલે. બધું ઇરેઝર કરવું પડશે.
થિંક ડિફરન્ટ, કંઈક અલગ રીતે વિચારો.
ગરમી કઈ વિચારવા દેતી નથી.
સાચી વાત છે તો.
ચલો, પાર્વતીજીને શિવ મળી લીધું.
આ નહીં આવે, નહીં.
નહીં ચાલે તો બિચારા રામ ભગવાન રહી જાય છે.
લાઈટ આવી.
લાઇટ આવી ગઈ. હાલો, હવે તો વિચારો.
એક મિનિટ હો.
નહીં.
રાધાને કૃષ્ણ સાથે જોડી દીધા. ઓકે, ચલો હવે મહાદેવને મેળવો છો કે રામને?
તો
રામ ચાલ્યા છે, સીતાજી સુધી આવી ગયા છે.
બરોબર.
યસ, બરોબર છે.
પછી
હવે મહાદેવનો વારો છે. મહાદેવ મને એમ છે નહીં પહોંચે પાર્વતીજી સુધી એવું લાગે છે. ઉપરથી નહીં, ઉપરથી નહીં, ઉપરથી નહીં, નહીં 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 નહીં,
એટલે ઉપરથી તો કેમ શક્ય બને?
ભગવાનની ઉપરથી થોડું ચલાય.
હા, કેવું ખોટી વાત કહેવાય.
બસ એ રૂલ્સ હું ભૂલી ગયો હતો કે ઉપરથી નહીં ચાલવાનું એમ. એટલે ઉપર ખરેખર સ્પેસ છે જ નહીં, આ તો એટલી સ્પેસ ખાલી રાખી છે, બાકી ખરેખર છે નહીં. ચલો ચલો,
હવે એક વસ્તુ જ બાકી છે. અહીંયાથી કરી દેવાય, ટકલો જોડી દેવાય, ખોલી દેવાય.
હવે પાર્વતીજીને ઉપાડ્યા. પાર્વતીજી મહાદેવને મળી લીધું.
હમકો તુમસે પ્યાર હૈ.
થઈ ગયું?
યસ, જો.
ત્રણે ત્રણ મળી લીધું.
યસ, જો આ શિવ પાર્વતી, બરોબર, રાધા કૃષ્ણ અને રામ સીતા.
હમ હમ હમ.
ક્યાંય ક્રોસ નથી થયો.
અરે વાહ વાહ, સરસ સરસ,
જો, મને નહોતી ખબર આટલું ઈઝીલી થઈ જશે.
વાહ સરસ. લ્યો ચલો, ગુડ.
ટીચીક ચીક ટીચીક ચીક.
જો રામ સીતાજી સાથે મળી લીધું છે, રાધાએ કૃષ્ણ જોડે લાઈન મેચ થઈ ગઈ છે અને પાર્વતીની શિવ સાથે. વાહ, વેલ ડન, ગુડ, સરસ.
રાજને એમ હતું કે મારાથી નહીં થાય, પણ મેં કરી બતાવ્યું. મને એમ હતું નહીં થાય હો, મેં કીધું આ કેવી રીતે શક્ય છે?
સરસ, સરસ. સરસ સરસ, લ્યો હાલો.
થઈ ગયું. આવી કંઈક નાની એવી ગેમ લઈને અમે આવ્યા હતા. તો તમને લોકોને જો અમારો આ બ્લોગ ગમ્યો હોય તો કહેજો અને લાઈક કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો અને ઝાઝા બધા શેર પણ કરજો મારા વિડીયાને. ઓકે, તો જો તમને આવા વિડીયો અમારા ગમતા હોય તો અમને કહેજો, તો ફટાફટ અમે આવા અલગ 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 વિડીયા લઈને આવશું. તો ચલો ફ્રેન્ડ, બાય, મહાદેવ.